ભાઈ મને માર્યો માર્યો એટલે અરે આમ તો ખરી તોડી નાખ્યો. બાકી પછી પૂરું. આ તો અહીં તે ગુસ્સો માર્યો હતો ને મને પોલીસ. આમ મારો ભાઈ, મારું મન સમજે, મને દુખાવો થાય ને તમે ભાઈ આમ દુખાન દવા બવા પડી યાર.
આ ભાઈ લોસો કાઢી લીધે. નહીં, દુકાન દવા તૈયાર થાય.
મને આમ કરું ને ખરેખર યાર માર પડે ભાઈ, કેમ કે ત્રણ મર્ડર કર્યા હતા ભાઈ, ત્રણ મર્ડર કર્યા.
ઉલારી જ નાખ્યા.
સીતા
તોય છોડી દીધો.
છોડી દો, ફરાર થઈ ગયો. બાકી તો તને મને
હાલતો હાલતો હાલતો. લા, તે તો ત્રણ મર્ડર કરી લીધા, તને છૂટી કાં ગયો તું જેલમાંથી?
લા સૂચો નથી, ફરાર થઈને આવ્યો.
તું લા ભાઈ, ઈ જેલ તો યાર આમ બહુ હાઈફાઈ હતી યાર, ઈમાંથી કેમ તું ફરાર થઈ ગયો?
મારું મન સમજે કાકા, હું કેમ ફરાર છું.
હે?
ચાર દી પછી તો મને ફાંસી દઈ દેવાની હતી.
હમ.
તો કેમ કે ત્રણ મર્ડર કર્યા તારા ભાઈએ, ત્રણ મર્ડર કર્યા.
ત્રણ ઉલારી જ નાખ્યા,
સીતા
તોય છોડી દીધો.
છોડ્યો તો ફરાર થઈ ગયો. બાકી તો ટાણે મને ઉપર લે. પછી એમાં શું છે ખબર કે મર્ડર કરવા ટાણે તો મજા આવે, કરાય નહીં કોઈ દે.
હમ હમ
આ થાતા થઈ ગયું પણ હવે કોઈ દી કરાય નહીં ગધનું આ.
હમ હમ તો ભોગવો.
પણ તો શું કરું,
પેલા તને એવી તો હું મજબૂરી હતી જે તઈને ઉલારી દીધા?
એટલે મજબૂરી કઈ નથી બરોબર.
હમ હા,
ઈ હું કેટલા દી થઈને કેતો કે ભાઈ મારા હામાં વાયડાઈ કરો, મારા હામાં વાયડાઈ કરો. મેં કીધું મારે જ ઠાકે થઈ હોય ત્યાં ભરાતા.
એમ છે.
એક દી તારા ભાઈની દાંડી છટકી જો ગુપ્તી લઈને સીધી પોરવી દીધી તેને તેને ન્યા ને ન્યા જ પૂરું.
હા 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 હે હા હા ઉલારી નાખ્યા.
હા, હવે ગધનું મને એ સમજાતું નથી ફરિયાદ કિન્યા કરી દીધી ને પોલીસ સ્ટેશનમાં, એ મને સારું સમજાતું નથી તા. બાકી મને કોઈ ફરિયાદ જ નથી કરી તો તોય ગધના પકડી જાય પોલીસ.
હા હા ખબર તો પડી ગઈ.
એ કોઈ જાણેલા, એ કેમ ખબર પડી ને. મને તો હવે એવું હતું કે આ માણસ મારવું અને ઢોર મારવું બધી હેરખું જ હોય.
હમ હમ
મેં વળી ઠોકી નાખ્યા.
અટાણ ગણવા પડે ને.
અટાણે ગણવા એટલે મારું મન સમજે, હું મારા પેઢીમાં કોઈને ના પાડી દે કે ભાઈ આ કરતા નહીં. ને મારા ભાઈ તમે તો કોઈ કોઈ બાંધો ને ક્યાંય તો માર ખાઈને આવતા રહીજો, બાકી આવું પગલું તો મારો ભાઈ ભરતા જ નહીં ખરેખર.
હમ હમ
બાકી આમાં યાર જિંદગી બગડી જાય. મારા અટાણે છે ને આ જંગલુમાં રહેવું પડે ને, મારું મન સમજે ભાઈ કે ત્રણ દિવસ ભૂખો છે,
હમ હા, ઘેર જ જવા દે.
ભાઈ.
હમ હમ.
કોણ આ રોટલો દે ભાઈ?
આ ફળ ફ્રૂટ ખાઈને.
આ બધી પછી ખાઈ લઉં, આ ખાખરાના દાંતણ કરી લઉં ને બધી કાઢું દિવસું, સીધી સીધી વનસ્પતિ ખાઈ કાઢું દિવસું.
હમ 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 હમ. ઓહો, એ તને કોઈ જામીન ઉપર છોડવાનું આવ્યું?
તો મને એમ કે કોક છોડવી જાય એમ, મારો મને એમ પોરો હતો કે કદના કોક છોડવી જાય, બરાબર.
હમ હમ.
પણ કદના કોઈ કાકા નાસ્તાનું પૂછવાનું આવ્યું હતું.
ઓહો.
હા, ખરેખર મને એમ હતું કે કદાચ હું આવું ગમે એવું કાંડ કરીને તો મને છોડવી લે.
હમ. એટલું બધી નામ છે?
નામ એટલે એમ તો તારા ભાઈનું વેલ્યુ હતી લા, પણ ગદના આ મર્ડર કર્યા ને તે પછીથી જરાક આમ ડાઉન થઈ, ઓછી થઈ ઓછી થઈ ગઈ એટલે જરાય નથી રહી.
હમ હમ. ઓછી થઈ એમ છે?
તો અને ઘરના થોડા મને બોલાવે કોઈ કોઈ નહીં ભાઈ.
બરાબર.
ને દોસ્તારો બધા એમ કેતા કે તારા માટે અમે જીવ આપી દઈએ ને આમ કરી નાખીએ તે.
હમ. ઓ
કાકા એક સિંગલ કોઈ મળવા નહીં થયો મને.
ઓહો એ.
મેં અહીંયા જંગલમાં આઠમો દી થાય મારે, આમ કોક તારા જેવા નીકળ્યા હોય ને તો એની દોસ્તારો નંબર તો આવી જ હોય આપણે.
હમ. હા હા હા, નોંધો.
મેં આઠ દસ દોસ્તારોને ફોન કર્યા, ગદના કોઈ હજી જોવા નહીં થયા.
હમ. હે,
ને તમે આ બાજુ શું કરતા હતા બે?
અમે ફોટા અને વિડીયો ને અમારે તો શું બીજો ધંધો હોય.
તમે વિડીયો નું કામ કરો કે નહીં?
હા, વિડીયો.
તમારો હમણાં સારું હાલે હો, ઇન્સ્ટામાં તમારું સારું હાલે હમણાં.
હા, ઇન્સ્ટામાં ઉપડી ગયો. હા ભાઈ.
કે સારું ભાઈ કરાય એ કરાય, પણ આ આ ન કરાય ભાઈ.
હા, ઈ
આ વસ્તુ છે ને આ ન કરાય કોઈ દી, કોઈ દી.
આ ડગલે નો ચડાય.
આ તો મારાથી યાર ભાઈ થઈ ગયું થાતા, બાકી આ ખરેખર ન કરાય, કેમ કે આમાં ભાઈ જિંદગી બગડી જાય તમારી.
હમ હમ. ખાવાનું નથી મળતું યાર.
ખાવા આઠ દીથા કહું તો ખરે કે ફરટ ફૂટ ને પછી હવે આ જંગલમાં હે એટલે દી જીવી, બાકી પછી પૂરું.
હમ હમ.
આ તો અહીં તો એક ઘૂસતો માર્યો હતો ને મને પોલીસ વાળા આમ,
હા, હોય લોસો કાઢ લીધો.
મારો ભાઈ કે મારું મન સમજે અટાણે મને આ દુખાવો થાય ને, તમે પાસે કઈ આમ દુખાવાની દવા બવા પડી
નહીં, દુકાન દવા તો યાર ક્યાં અહીંયા હોય.
યાર? મને આમ કરું ને
હા હા. ઓહો હોય.
ખરેખર યાર માર પડે ભાઈ.
હમ હમ હમ.
માઇક કોઈ દી નો મરાય ભાઈ, માણસ તો પછી ને કસમથી આ કોઈ દી નો કરાય ભાઈ.
હા હા.
આ થાતા થઈ ગયું, બાકી આ કરાય નહીં કોઈ દી.
હમ.
તમારે કોઈ આમ જાણી તો કોઈ વકીલ બકીલ
વકીલ તો જાણીતમાં તો વકીલ નથી.
કોઈ હોય તો યાર મારો જામીન બામીન નું કઈક કરાવો ને યાર.
મને જમીન નથી, બાકી તારે જામીન તો આપી દે.
જમીન નહીં યાર, જામીન જામીન
તો જામીન
જામીન નું કઈક કરાવો ને યાર. ખરેખર એમાં શું છે કે તો હું છૂટી આવું, હું તમારો ઉપકાર યાર કોઈ દી નહીં ભૂલું.
પેલા વિચારે ને તારે કાંડ કરતા પેલા.
મારો ભાઈ મને યાર એવી થોડી ખબર હતી, નકર તો યાર હું આવું યાર ભાઈ છે યાર કઈક કઈ ને યાર.
જામીન નું તો યાર નહીં મેળાવે.
તમારું યાર આ ઇન્સ્ટામાં એટલું હાલે કે એટલા દોસ્તારું છે, એકાદો તો કઈક કરે ને કોક હોય તો પાછા.
યાર આવા કામમાં થોડા સાથ આપે.
વાત હાસી તમારી ભાઈ, પણ હવે કદાચ એમ કે
અરે હાલ હું તો કરાવી દઉં, પણ તે પાછા કાંડી વાગેરા એટલે તને કોઈ ન આપે જામીન.
એ વાત તો સાચી છે.
તો પછી
કાંડ તો ભાઈ એવા થઈ ગયા મારાથી, હવે થાતા થઈ ગયું, પણ યાર એટલું કરાવી દો તો મજા.
હમ
આભાર તમારો ભાઈ.
નહીં નહીં ભાઈ, જામીન નું નહીં થાય.
તો મારે યાર આમ જ દિવસો કાઢવા પડશે.
હા હા, ઈ પેલા વિચારવાનું હતું, અટાણે વિચારવું કઈ ન થાય.
એટલે મને એ લોકો કાયમી યાર હેરાન કરતા, મારે મને ખીસ ચડી ગઈ બરાબર ને.
હમ
આવી ખીસ જો કે રખાય પણ નહીં, મારો ભગવાન કોઈને આવું ન કરાવે ને.
હમ હમ
જો કે જિંદગીમાં કોઈ દી કોઈ, હું તો મારી હાથ પેઢીમાં ના પાડતો જાય કે ભાઈ તમે છે ને બે ઝાપટું ખાઈને ઘેર આવતા રહીજો, બાકી આવું કામ ન કરતા કોઈ દી.
હમ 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 આવું ન કરું.
ભાઈ કાકા એક હારે ત્રણ મર્ડર, બોલ વિચાર તો કઈ.
ઓહો ભાઈ. હમ
પણ હવે ભાઈ શું કેવાય, થાતા થઈ ગયું ભાઈ, આ કરાય નહીં કોઈ દી.
થઈ ગયું. અટાણે પહોંચાવો થતો
પસ્તાવો એટલે એનો પાર નહીં ભાઈ પસ્તાવાનો.
ઈ પેલા વિચારવાનું હતું ભાઈ, અટાણે કઈ ન થાય.
પણ હવે યાર મારાથી ભૂલ થઈ ગઈ તો થઈ જ ગઈ.
અટાણે ઘણો ખાખરાના દાંત આવે.
હું કાકા પોલીસ વાળાને પૈગે લાગુ હો કે ભાઈ મને જવા દો બાપા, જવા દો.
ઓહો.
એ ક્યાંથી જવા દે ભાઈ, એને તો મજા આવતી હોય મારવાની.
હમ એમ તો મજા જ આવે ને યાર.
એ તો વાત છે યાર ખરેખર યાર, મને માર્યો પઈ હોય દુનિયાનો.
હે,
આમ આમ તમારા હાથ પેઢીમાં કોઈ એવું ન કરે એવો માર્યો.
તને જરૂર હતી મામા.
પણ યાર હવે મારી ભૂલ જ થઈ ગઈ તો શું કરું યાર હવે.
હમ હમ
આવું કોઈ દી ન કરતો ભાઈ, તને તો કહી દઉં, તમે હજી નાના છોકરાઓ છે, તમારી ઉંમર નાની છે, કદાચ ક્યાંય એવું ઝઘડો બગડો થાય તો આપણે ઘેર આવતું રહેવાનું, ભલે એકાદો માર ખાઈ લેવાનો, બાકી કોઈ દી આવું પગલું ભરવું જ નહીં ભાઈ ખરેખર.
સાચી વાત છે ભાઈ.
આ અટાણે આ લુગડા પહેરાવે ને તમારું પર કલંક કહેવાય, ન કરાય ભાઈ.
હમ હમ
ભલે હાલો તો હવે મને તો ભાઈ આમ ભાગવું પડશે, બાકી કોઈ આડી કહી દે સાડી બાડી કરશે તો માને હેરાન કરશે ભાઈ. કેમ કે હવે મારે છે ને એક લાખ દી કોઈક દોસ્તાર તમારે કઈ મેળ થાય તો ભાઈ છે તે કરીશું એટલું.
હા હા ભાઈ, નહીં નહીં, મેળ નહીં થાય, ભૂલી જા.
ના ભાઈ આમ હોય યાર કઈ.
નહીં નહીં ભાઈ,
હું તમને યાર લાઈક ને સબસ્ક્રાઇબ કરી દે યાર,
તું ફોલો કર તો મેળ નહીં આવે.
નહીં તો વાંધો નહીં ભાઈ.
નહીં.
હાલો હું તો ભાગું, બાકી કારણ વગરના પકડશે મને.
જય માતાજી મિત્રો, હું છું તમારો Vaja Ranasi યુટ્યુબર, અને આ વિડીયો એક અમે ખાલી મનોરંજન માટે બનાવેલો છે, તો કોઈને દિલ ઉપર લેવો નહીં. બાકી આ વિડીયો જોઈ અને નાના બાળકોને કોઈને દુર્બુદ્ધિ થાય તો એવું કોઈને દિલ ઉપર લેવું નહીં, અને આવું કામ બિલકુલ કોઈ દી તમારે કરવું નહીં, અને કોઈ મિત્રો કરતા હોય તો એને પણ ના પાડવી, બરોબર? જય માતાજી.